ચૂંટણી પંચે જે જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી એ જમ્મુ કાશ્મીર માટે મહત્ત્વનું એટલા માટે છે કે 10 વર્ષ પછી હવે જમ્મુ કાશ્મીરની અંદર વિધાનસભાની ચૂંટણી થવા જઈ રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, ભારતના ચૂંટણી પંચના મુખ્ય કમિશનર રાજીવ કુમારે જમ્મુ એન્ડ કાશ્મીરની વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી દીધી. જમ્મુ એન્ડ કાશ્મીરમાં ટોટલ 114 વિધાનસભા બેઠકો છે, પરંતુ 90 બેઠકો ઉપર જ મતદાન થશે. અને જમ્મુ એન્ડ કાશ્મીરનું જે પોલિટિકલ એનાલિસિસ છે એ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. ચૂંટણી પંચે જે જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી એ જમ્મુ કાશ્મીર માટે મહત્ત્વનું એટલા માટે છે કે 10 વર્ષ પછી હવે જમ્મુ કાશ્મીરની અંદર વિધાનસભાની ચૂંટણી થવા જઈ રહી છે. મુખ્ય ચૂંટણી કમિશનરે જે તારીખો જાહેર કરી એમાં જમ્મુ કાશ્મીરમાં 3 તબક્કાની અંદર મતદાન થવાનું છે. એક 18 સપ્ટેમ્બરે પહેલો તબક્કો, 25 સપ્ટેમ્બરે બીજો તબક્કો અને 1 ઓક્ટોબરે ત્રીજા તબક્કાનું મતદાન થશે. અને આ ત્રણેય ત્રણ તબક્કાના મતદાનનું પરિણામ 4 ઓક્ટોબરે આવશે અને 6 ઓક્ટોબરે ઇલેક્શન ટોટલ પતેલું જાહેર કરી દેવામાં આવશે. હવે જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર ટોટલ 87.9 લાખ જેટલા મતદારો છે અને એમાંથી 20 લાખ જેટલા યુવાનો છે અને 3.17 લાખ જેટલા ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે જે આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં મત આપવાના છે. આ તો જે ઇલેક્શન કમિશને જે માહિતી જાહેર કરી એ તમારી સાથે શેર કરી. હવે થોડું ત્યાં જે જમ્મુ એન્ડ કાશ્મીરનું જે Politics છે એના વિશે બી હું તમારી સાથે વાત કરું તો જમ્મુ એન્ડ કાશ્મીરમાં 2014ની અંદર ટોટલ 87 વિધાનસભા બેઠકો હતી. આ વખતે 90 છે, એટલે 90 બેઠકો છે જેની પર મતદાન થવાનું છે. પણ એકચ્યુઅલમાં જમ્મુ એન્ડ કાશ્મીરમાં ટોટલ 114 વિધાનસભા બેઠકો છે, જેમાંથી 43 જે છે, 43 એ જમ્મુમાં છે અને 47 કાશ્મીરમાં છે અને 24 વિધાનસભા જે બેઠકો છે એ પીઓકેમાં આવે છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર. એટલે આ જે 24 વિધાનસભા જે બેઠકો છે એની ઉપર ચૂંટણી થઈ શકતી નથી. એટલે જે ચૂંટણી થશે એ 90 બેઠકો ઉપર છે. 2014ની અંદર વિધાનસભાની ચૂંટણી થયેલી અને તે વખતે 37 બેઠકો જમ્મુમાં હતી, 6 લદ્દાખમાં હતી અને 46 કાશ્મીરની અંદર હતી. પરંતુ આપણે બધાને khabarchhe કે 2019ની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે આર્ટિકલ 370 જમ્મુ એન્ડ કાશ્મીરમાંથી હટાવી દીધા પછી સીમાંકન કરવામાં આવ્યું હતું અને એને આધારે કેટલીક વિધાનસભાની બેઠકો વધી અને જમ્મુ એન્ડ કાશ્મીરના જે બે રાજ્યો છે એને ફાળચા કરી દેવામાં આવ્યા અને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવી દેવામાં આવ્યા. એમાં એક જમ્મુને એક કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવી દેવામાં આવ્યો અને બીજા લદ્દાખને. હવે 2014ની અંદર જ્યારે ઇલેક્શન થયેલું ત્યારે એવી સ્થિતિ હતી કે પીડીપીને 28 બેઠકો મળેલી, એટલે મહેબૂબા મુફ્તીની જે પાર્ટી હતી એને 28 બેઠકો મળેલી, ભાજપને 25 બેઠકો મળેલી, નેશનલ કોન્ફરન્સને 15 બેઠકો મળેલી અને કોંગ્રેસને 12 બેઠકો મળેલી. હવે તે વખતે 87 બેઠકો હતી એટલે બહુમતી આમ તો કોઈ પાર્ટી પાસે નહોતી, પરંતુ પીડીપી અને ભાજપે ભેગા મળીને જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર સરકાર બનાવી દીધી હતી અને તે વખતે પીડીપીના નેતા મુફ્તી મોહમ્મદ સઈદને જમ્મુ એન્ડ કાશ્મીરના મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા હતા. પરંતુ 2016ની અંદર મુફ્તી મોહમ્મદ સઈદનું અવસાન થયું અને એ પછી 4 મહિના સુધી જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર રાજ્યપાલનું શાસન લાદી દેવામાં આવ્યું હતું. એ 4 મહિના પછી મુફ્તી મોહમ્મદ એમના જે મુફ્તી મોહમ્મદ સઈદના જે દીકરી છે મહેબૂબા મુફ્તી, એમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. પરંતુ ભાજપ સાથેનું જે પીડીપીનું જે ગઠબંધન હતું એ લાંબુ ચાલ્યું નહીં અને 2014થી 2018 આવતા આવતા સુધીમાં ભાજપે ગઠબંધન તોડી નાખ્યું અને ત્યાં આગળ જે આ સરકાર હતી એ ગબડી ગઈ. એટલે 2018થી માંડીને અત્યાર સુધી જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર રાજ્યપાલનું શાસન છે અને મનોજ સિન્હા અત્યારે લેફ્ટનન્ટ ગવર્નર એટલે એલજી તરીકે ત્યાં આગળ છે. હવે વિધાનસભાની ચૂંટણી તો જાહેર કરી દીધી, પણ ત્યાં આગળ જે Politics છે એની અંદર જે મુખ્ય પાર્ટીઓ છે એમાં એક આ પીડીપી છે જે મહેબૂબા મુફ્તીની છે, બીજું આ ફારૂક અબ્દુલ્લા અને ઉમર અબ્દુલ્લાની જે પાર્ટી છે નેશનલ કોન્ફરન્સ, એ પણ ત્યાં આગળ એક મહત્ત્વની છે. કોંગ્રેસનું પણ ત્યાં આગળ મહત્ત્વ છે. ભાજપ આ વખતે લોકસભા 2024ની ચૂંટણીમાં જ્યારે જમ્મુ એન્ડ કાશ્મીરમાં ઇલેક્શન થયું તો ભાજપને માત્ર 2 જ બેઠકો મળી. ત્યાં 5 બેઠકો લોકસભાની હતી અને ભાજપને 2 બેઠકો મળી છે. ભાજપનું ત્યાં આગળ કેટલું કાઠું વાગશે એ ખબર નથી, પરંતુ અત્યારનું જે ત્યાં Politics છે એમાં એવું છે કે ઓમર અબ્દુલ્લાએ પહેલેથી એવું કીધેલું છે કે મેં કસમ ખાધેલી છે કે જમ્મુ એન્ડ કાશ્મીરને પૂર્ણ રાજ્યનો બહુમત નહીં મળે ત્યાં સુધી હું ચૂંટણી લડીશ નહીં, પરંતુ એમની પાર્ટી તો ચૂંટણી લડશે જ. હવે ફારૂક અબ્દુલ્લાએ હમણાં થોડા દિવસ પહેલાં જ કીધું કે હજુ હું મરી નથી ગયો એટલે હું ચૂંટણી લડવાનો છું. એટલે એમનું મતલબમાં એમનું જે નેશનલ કોન્ફરન્સ છે એ આ વખતે જમ્મુ એન્ડ કાશ્મીરમાં એક્ટિવ છે. બીજું, મહેબૂબા મુફ્તી માટે મુશ્કેલી એ વાતની છે કે એમણે બી એવી કસમ ખાધેલી છે કે જ્યાં સુધી જમ્મુ એન્ડ કાશ્મીરને પૂર્ણ રાજ્યનું બહુમાન નહીં મળે ત્યાં સુધી હું ચૂંટણી નહીં લડું. હવે જો કોઈ સંજોગોની અંદર મહેબૂબા મુફ્તી એવો નિર્ણય લે કે વિધાનસભાની ચૂંટણીમાં નથી લડવાના, તો એનો સીધો ફાયદો નેશનલ કોન્ફરન્સને મળી શકે. જો કે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે મહેબૂબા મુફ્તી માટે બંને બાજુ મુશ્કેલી છે, પરંતુ મહેબૂબા કદાચ ચૂંટણી નહીં લડે એવો નિર્ણય તો નહીં જ કરે, કમસે કમ એની પાર્ટીના ઉમેદવારો તો ચૂંટણી લડશે જ. એટલે હવે આ વખતે જમ્મુ એન્ડ કાશ્મીરની જે વિધાનસભાની ચૂંટણી છે એ ખાસી રોમાંચક બનવાની છે, કારણ કે યુવાનો બહુ બધા વોટર્સ છે અને યુવાનોમાં આ વખતે ઉત્સાહ બી જોવા મળ્યો છે અને જમ્મુ કાશ્મીરને બદલવા માટેના પ્રયાસો પણ થઈ રહ્યા છે એવું દેખાઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.